જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી બ્લોગ આપણો છે, આજે જવાના છે આપણે લાખણી હરીબાના ચાના ઓપનિંગ માટે. ત્યાં હરીબાના આવવાના છે. કઈ કઈ જગ્યા કરી લઈએ છે, બ્લોગમાં તમે જોડાયા રહેજો. જય માતાજી.
ટીમ આપણા લાખણી મુકામની અંદર આવી ગઈ છે. હા, આપનું સ્વાગત. તો બધા મિત્રોને વિનંતી છે, બેસી જાઓ. અહીંયા કોઈ જગ્યા આવજો ફટાફટ. અને આપણો બોસ મારજો જાજો અને અહીંયા થોડી લેવાની વ્યવસ્થા કરજો. એ ભાઈ, સાઈડમાં, સાઈડમાં, સાઈડમાં બેસો. જોરદાર તાળીઓથી એમનું સ્વાગત થઈ જાય. હા, મારી લાખણી. વાહ હરીભાની ચા. જય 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 હિંગળાજ. છોકરાઓ, છોકરાઓ, થોડી જગ્યા રાખજો. થોડા ભાઈને થોડી જગ્યા રાખો. જે મિત્રો વચ્ચે ઊભા છે એમને વિનંતી છે કે ભાઈ, હસ્તેથી હસ્તેથી થોડા દૂર રહેજો. હસ્તેથી થોડી જગ્યા રાખજો. ભાઈ, જે મિત્રો આપણા ઘરના મહેમાનો ઊભા એમને વિનંતી છે કે આપ દોરીને સ્ટેજથી નીચે ઉતરી જાઓ, કારણ કે સ્ટેજ ઉપર વધારે પડતા મિત્રોની ક્ષમતા નથી. એટલે બધા મિત્રો ઉતરી જાઓ, બધા મિત્રો બધા ઉતરી જાઓ. મારો એટલે બધા ઉતરી જાઓ, ઉતરી જાઓ. જે આપણા મહેમાનો ઊભા પેલી બાજુ જે મિત્રો ઊભા છે એમને વિનંતી છે કે સ્ટેજથી નીચે ઉતરી જવાનું કહું છું, કારણ કે સામે નીચે ઉતરશે એમાં મજા નહીં આવે. જે મિત્રો અહીંયા સ્ટેજે ઉભેલા છે એમને વિનંતી છે કે ઉતરી જાઓ, કારણ કે સ્ટેજની ક્ષમતા ઓછી છે. અમારા લાખણી મુકામમાં હિંગળાજના ધામની અંદર મા ગાદી એન્ટરપ્રાઇઝ એમ કહેવાય SB Hindustani ટીમનું હાર્દિક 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 સ્વાગત છે.
બાપુજી આવી ગયા, બાપુજી આવી ગયા.
જય હિંગળાજ માત કી, બોલો હિંગળાજ માત કી. અમારા આજે લાખણી મુકામ SB Hindustani ટીમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોને વિનંતી છે કે સ્ટેજ ખાલી કરી દો.
આયા વ્લોગર.
સાઉન્ડ સાઉન્ડ. બધા મિત્રોને વિનંતી છે કે સ્ટેજ એકદમ ખાલી કરી દો, કારણ કે મહેમાનો આયા છે તો આપણે અહીંયા જોવા છે, સાંભળવા છે. જે અહીંયા ઊભા છે બધા મિત્રોને વિનંતી, હિંગળાજ માતાની સોગંદ છે, બેસી જાઓ. ભાઈ, હિંગળાજની સોગંદ છે, બેસી જાઓ.
આપણે હતી જગ્યાએ.
હવે તો
બોલો હિંગળાજ માત કી જય હો.
જગ્યા કરજો ભાઈ, સ્ટેજ ઉપર થોડી જગ્યા રાખજો, થોડી જગ્યા કરો, થોડી જગ્યા કરજો ભાઈ. મિત્રો, બેસી જાઓ. બોલે હિંગળાજ માત કી. મિત્રો, શાંતિ રાખીએ. માં હિંગળાજના પવિત્ર ધામ ઉપર અહીંયા આ SB Hindustan team અહીંયા ઉપસ્થિત છે.
હરીભાઈ ભાલે આવે
હા, પાછળ મિત્રો
ઝૂમ કર.
2 કલાક અહીંયા રોકાવાના છે મિત્રો, 2 કલાક સુધી રોકાવાના છે, એટલે કોઈએ ઉતાવળ કે ભાગદોડ કરવાની નથી. ફોટા પાડવા હોય તો પાડી શકો છો. અને સ્ટેજ મિત્રો થોડું ખાલી કરે, સ્ટેજ થોડું ખાલી કરે મિત્રો, આપણા સ્ટેજ ખાલી કરે. જગદીશ બાબુને વિનંતી કરું.
ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક જરા સાંભળો, એક ટેણી મેણી 2 મિનિટ. બધા જ કલાકારો તમારે સેલ્ફી લેવી હશે તો પણ લઈ શકશો, એમને વિનંતી કરશું આપણે.
લાવ સેલ્ફી લેવા જાવ ને, સેલ્ફી લેવા
1 કલાક તમારી વચ્ચે રોકાવાના છે, એટલે don't worry, be happy.
2 કલાક સુધી.
તમારે ઉતાવળ કરવાની જરૂર નથી, ખોટી દોડધામ કરવાની જરૂર નથી. એમણે આપણે જોવાના છે અને સાંભળવાના છે, એટલે પ્લીઝ કરબદ્ધ વિનંતી છે, મહેરબાની કરીને હોવા ના કરો તો જરા મજા આવશે.
એટલે વ્લોગર છે ભાલે સર બ્લોગ બનાવેલો.
આખે આખી ટીમ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. મિત્રો, મને પણ ખબર છે કે તમારે સેલ્ફી લેવાની ઈચ્છા હોય, પણ તમે જરા નજીક આવીને સેલ્ફી લેશો તો થોડી મજા આવશે. બાકી દૂરથી તો પછી બીજા બધા ભેગા આવી જશે. એટલે થોડી શાંતિ રાખો, શાંતિ જાળવી રાખો એવી વિનંતી.
કની જાવું છે આગળ જાવ.
તમે ભાઈ, પહેલા એમનું સન્માન થઈ જાય 2 મિનિટ, ખાલી 5 મિનિટ માટે.
ચાની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Welcome લાખણી માં હિંગળાજના ધામની અંદર તમારું સાહેબ હાર્દિક સ્વાગત છે.
બ્લોગ બનાવેલો છે.
હા
બ્લોગ હરીબાન ભાઈ છે પાછો. એટલે ઉભો ને હોમો બ્લોગ બનાવે હરીબાન ભાઈ છે. દિલીપ એ બાજુ
ભાઈ, આ જગ્યા હાલ દો થોડી. ઓ મિત્ર, આ હેડવા માટે છે ને પગ ચોડી કરો, થોડી થોડી જગ્યા કરો.
ભાઈ બેઠા બાસ્કુજી
એ ભાઈબંધ, કાળા શર્ટ વાળા સાંભળે, થોડી જગ્યા કરો.
ઓમ તો લે ઓમ તો હા ઓમ તો થોડોક ઊભો થઈ પાવા.
જો અહીંયા તમારે સાંભળવું હોય ને જોવા હોય તો બધા બેસી જાઓ, નહીં તો પછી ઓપનિંગ કરશે અને અહીંથી રવાના થશે.
બાસ્કુજી ભાલે બીજા તો દેખાતા નહીં.
એના કરતા બધા બેસી જાઓ. અહીંયા એક એકને આપણે સ્ટેજ ઉપર ઊભા કરવાના છે, ઓળખાણ લેવાની છે.
અરે હરીબા આવે એવું ના પડે.
તમારે ફોટા પાડવા હોય તો પાડજો, વિડીયા બનાવજો, લાઈક કરજો, ફોલો કરજો, પણ હાલ બેસી જાઓ.
વાહ લાખણી વાહ.
બીજા નહીં
મિત્રો, બેસી જાઓ.
બેઠા.
હિંગળાજ માતાની સોગંદ વાળી, હવે ના ઊભા થતા, કારણ કે સ્ટેજ ઉપર જ આવે છે. સ્ટેજ થોડી જગ્યા રાખજો. ઓ ભાઈ, જગ્યા રાખજો, આવવા દેજો. ભાઈ, જે કેમેરા લઈ લઈને સામે ઊભા છે એમને વિનંતી, થોડી જગ્યા રાખજો.
હવે એન્ટ્રી કરે એ હરીબા હવે એન્ટ્રી કરે.
એમ કહેવાય, માં લાદી એન્ટરપ્રાઇઝ લાખણી, માં હિંગળાજના ધામની અંદર SB Hindustani ટીમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હરિભા ઘૂમતાબાનો હાર્દિક હાર્દિક સ્વાગત છે. SB Hindustani team લાખણીની અંદર માં લાદી એન્ટરપ્રાઇઝ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. હા લાખણી વાહ. વાહ. Welcome. બધા બેસી જાઓ.
હરીબા આયા છે તેની પાસે.
બધા મિત્રોને વિનંતી કે બેસી જાઓ, એક પણ મિત્ર ઊભા નહીં. ભાઈ, સ્ટેજ ખાલી કરો. અહીંયા જે મહેમાનો છે થોડી જગ્યા આપજો, કારણ કે જે મહેમાન આવ્યા છે એમને ખુરશી આ બાજુ લાવો ને થોડી, એ સોફા લઈ લો. જે આપણા ઘરના મહેમાનો છે એમને વિનંતી છે કે તમે થોડા સાથ સહકાર આપશો તો આપણે બધાને મજા આવશે, કારણ કે મહેમાન છે એને બેસવા માટે પહેલી વ્યવસ્થા આપજો. સ્ટેજ ઉપરથી જે મિત્રો આપણા ઘરના ઉતરી જાઓ, બે હાથ જોડી વિનંતી છે કે સ્ટેજ ઉપરથી ઉતરી જાઓ. જે મિત્રો સ્ટેજ ઉપર ઊભા છે, કામ વગરના મિત્રો બેસી જાઓ. માં હિંગળાજની સોગંદ છે, સ્ટેજ ઉપર કામ વગરના જે મિત્રો ઊભા છે બેસી જાઓ. હિંગળાજ માતાની સોગંદ આલી છે, બેસી જાઓ. મિત્રો, બેસી જાઓ, બેસી જાઓ, ફોટા પાડો એ ઊભા થવાના. બેસી જાઓ, બેસી જાઓ, પેલા બધા બેસી જાઓ, બેસી જાઓ યાર. એકવાર કહીએ, માતાજીની સોગંદ આલી તો નથી બેસતા. પાંચની નોટ દેખાય, મોબાઈલ પાછળ બેસી જાઓ. તમને લાખણીમાં બેઠેલી માં પાવન ધરા હિંગળાની સોગંદ છે, જો તમે ના બેસો તો હિંગળાજ માતાની સોગંદ છે, બધા બેસી જાઓ.
માતા.
મિત્રો, શાંતિ જાળવીએ આપણે, શાંતિ જાળવીએ. ખાલી હાથ ઊંચો કરીને આપણે એમનું સ્વાગત કરીશું. મિત્રો, હાથ ઊંચો કરો ખાલી. સરસ, ધન્યવાદ, ધન્યવાદ. ભૂપતજીનું સ્વાગત દિનેશભાઈ અને ભૂપતજીનું સ્વાગત દિનેશભાઈ અને દિનેશભાઈ અને નાગજીભાઈ આવે, દિનેશભાઈ અને નાગજીભાઈ આવે ઝડપથી. મિત્રો, મિત્રો, હાથ ઊંચો કરવાનો છે. મિત્રો, ખાલી હાથ ઊંચો કરીએ આપણે, હાથ ઊંચો કરી અને આપણે એમનું સ્વાગત કરવાનું છે. કોઈ આપણે લાખણીમાં હિંગળાજના સાનિધ્યમાં આપણે કોઈ પણ આવો કરવાનો નથી. મિત્રો, લાખણીના સાનિધ્યમાં અહીંયા જો SB હિન્દુસ્તાન ટીમ અહીંયા વધારી હોય ત્યારે આપણે માત્ર ને માત્ર હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરીશું. બોલો હિંગળાજ માત કી. આગળનો કાર્યક્રમ ચાલુ જ છે. ખેંગારજીનું સ્વાગત, ખેંગારજીનું સ્વાગત.
ખેંગારજી આવો. ભૂરાભાઈ અને કનસિંહજી આવે. ખેંગારજી, ખેંગારજી, આપ આમનો ખેંગારજીનો હાથ આપણે ઊંચો કરીને સ્વાગત કરીશું. ધન્યવાદ. શાંતિ રાખીએ મિત્રો. આપ 2 કલાક અહીંયા રોકાવાના છે, તો સૌનું આપણે હાથ ઊંચો કરી સ્વાગત કરવાનું છે મિત્રો. બલુભાઈનું સ્વાગત નરેશ ધ્રોબા સિંગર અને નરેશ અસોદર, નરેશ અસોદર અને નરેશ ધ્રોબા. મિત્રો, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. મિત્રો, નીચે બેસી જાઓ. માં હિંગળાજના સાનિધ્યમાં આપો આગળ નહીં વધી શકો મિત્રો. માત્ર હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરજો. મિત્રો, હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરીશું. સરસ, ધન્યવાદ. અભિકભાઈ નું સ્વાગત. અભિકભાઈ આગળ આવો. અભિકભાઈ નું સ્વાગત બળવંતભાઈ અને બાબો. આપણે આમનો પણ આપણે હાથ ઊંચો કરીને સ્વાગત કરીશું. હા, હાથ ઊંચો કરીને આપણે સ્વાગત કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. આગળ મિત્રો, સ્ટેજ પર થોડાક લેજો એટલે એમને દરેકને ફોટો લેતા ફાવે. થોડા સ્ટેજ ખાલી કરજો, સ્ટેજ ખાલી રાખજો એટલે એમને ફોટા લેતા ફાવે. ભાઈ ભરતસિંહનું સ્વાગત ડીકે અને ઈશ્વરભાઈ કરશે. ડીકે અને ઈશ્વરભાઈ કરશે. હા, તો આવી જાય ભરતભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. બોલો હિંગળાજ માત કી. હા, માં લાખણી માં હિંગળાજના સાનિધ્યમાં અહીંયા હિન્દુસ્તાન ટીમ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આપ રાધેભાઈ આવો અને આપનું સ્વાગત કરવા પ્રવીણભાઈ કુવાતા અને અમૃત બાપસી મેડિકલ લાખણીવાળા એમનું રાધેભાઈનું સ્વાગત કરશે. મિત્રો, આપણે હાથ ઊંચો કરી અને ખાલી સ્વાગત કરીએ. મિત્રો, આપ જો ઓળખતા હોય તો એમને હાથ ઊંચો કરી અને સ્વાગત કરીએ. ધન્યવાદ. હાથ ઊંચો કરી અને એમને આપણે સ્વાગત કરીએ. ધન્યવાદ.
અર્જુનભાઈનું સ્વાગત, અર્જુનભાઈનું સ્વાગત. મિત્રો, સ્ટેજ થોડું ખાલી રાખજો. અર્જુનભાઈનું સ્વાગત મા લાધી એન્ટરપ્રાઇઝ લાખણી એમનું સ્વાગત કરવા જઈ રહ્યા છે. હાથ ઊંચો કરી આપણે એટલું સ્વાગત કરીએ. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, આગળનો સ્ટેજ પ્રોગ્રામ થોડું મિત્રો આપણે સ્ટેજ થોડું ખાલી કરીશું અને આપણે જેને સાંભળવાના છીએ એમને માઇક આપીએ અને આગળનો પ્રોગ્રામ આપણે ચાલુ રાખીએ. તો સૌપ્રથમ આપણે, હા, બેસો મિત્રો. આપણે અહીંયા હું માઇક આપું છું એમને, હું માઇક આપવાનો છું. હા, મિત્રો, અહીંયા સ્ટેજ ઉપરથી આ ખાલી થઈ જાઓ. પેલા મિત્રોને દેખાતું નથી. મિત્રો, આ ખાલી થઈ જાઓ, આ ખાલી થઈ જાઓ, આ પાછળ જતા રહો. મિત્રો, આ ખાલી, આ લાઈન ખાલી કરો, આ લાઈન પાછળ જતા રહો. તમે બેસો. આ આગળ ઊભા થઈ નરેશભાઈ, તમે પાછળ જતા રહો. મિત્રો, નરેશભાઈ પાછળ જતા રહો. મિત્રો, અહીંયા, હા હા, જે મા લાઠી એન્ટરપ્રાઇઝ લાખણી એ હિન્દુસ્તાન, SB Hindustan ટીમનું સ્વાગત કરે છે. એની પહેલા હું વિનંતી કરું કે જે આપણે લાંબા સમયથી રાહ જોતા હતા એવા હરિભાઈ ચા, તો હરિભાઈને વિનંતી કરું, આવો આગળ અને આપનું ટૂંકું અને સરસ મજાનું આપ પોતાની ભાષામાં પ્રવચન આપે. હરિભાઈ. હા, તો
હલો.
હરિભાઈ આવો.
હેલો.
ઊંચા હાથ કરીને આપણે સ્વાગત કરીએ હરિભાઈનું.
Hello, hello.
હરિભાઈનું આપણે સ્વાગત કરીએ.
ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં. હું કહું છું તમને બધાને, બરાબર? મારી હંગાત ને હંગાત તમારે પહેલો ડાયલોગ બોલવાનો છે. હા, સાઈડ સાઈડ. એક મિનિટ, એક મિનિટ. આ જોઈ લો. આ જે બેઠા હતા એ તમારી મર્યાદા રાખી બેઠા હતા, બરાબર? આ ઊભા થયા છે, અમારે કહેવાથી ઊભા થયા છે. કોઈનો મોબાઈલ બંધ ના રહેવો જોઈએ. તમે તાર બધા મોબાઈલ ચાલુ કરો. બધા મોબાઈલ ચાલુ કરો તમે તાર.
રાખજો આપણે એમની આપણે કોમેડી વાપરવાની જ છે મિત્રો, આપણે એમની કોમેડી વાપરવાની જ છે. એટલે મિત્રો, થોડીક શાંતિ રાખીએ આપણે. હા.
Hello hello hello. જે મિત્રો આમની બધાને કોમેડી હોભળવી છે, એક મિનિટ સાહેબ.
મિત્રો,
કોમેડી હોભળવી હોય તો બધા બેસી જાઓ. હિંગળાજ માતાની સોગંદ.
શાંતિ રાખજો આપણે. એમની આપણે કોમેડી હોભળવાની જ છે મિત્રો. આપણે એમની કોમેડી હોભળવાની જ છે, એટલે મિત્રો થોડીક શાંતિ રાખીએ આપણે. હા.
Hello hello hello. જે મિત્રો આમની બધાને કોમેડી હોભળવી છે, એક મિનિટ સાહેબ.
મિત્રો,
કોમેડી હોભળવી હોય તો બધા બેસી જાઓ. હિંગળાજ માતાની સોગંદ.
એ ટાણી, એ ટાણી, બોલાય નહીં, બોલાય નહીં. હા, મને ખબર છે તું એ હાથમાં છૂટો છે, બરાબર? પણ બોલાય નહીં, બરાબર? હા, હરીભાઈએ મને વાત કરી. ખરેખર લાખણી ગોમ એટલે સ્વભાવનો એક નંબર. સાચું. હા, લાખણી ગોમનું એમ કે અમે વાકણી એન્ટ્રી કરી ની એટલે બધા માણસો એમ કે માયાળુ લાગે ભાઈ હો. હા, વાત ના થાય એમ. એટલે હવે જુઓ, હરીફાની ચા કને કને લીધી છે, બરાબર? અને કને કને લેવાની છે, બરાબર? પહેલા તો મને એક વાતનો જવાબ આલો કે સવારે 7 વાગે વહેલા અમારો વિડીયો કોણ જોવે છે? બરાબર, છોકરે છોકરો વિડીયો જોવે અમારું, બરાબર? કારણ કે તમને ખબર છે કે અમારા વિડીયોમાં કોઈ અશબ્દ આવતો નહીં, બરાબર? આવે છે કોઈ દાડો? હા, તો જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવો વિડીયો ઉપર વિશ્વાસ રાખીને તમે 7 વાગે સીધો ચાલુ કરીને બેસી જાઓ છો કે આમાં કોઈ ખરાબ શબ્દ નહીં હોય કે ખરાબ વિડીયો નહીં હોય, બરાબર? એવી એવી ક્વોલિટી હરીભા ચાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, મારું માયાળું લાખણી. હા ભાઈ ભાઈ, પેલું ગીત છે ને?
ખરેખર લાખણીમાં માહોલ ગરમ કરી દીધો હો. હા, બૂમ પડાઈ દીધી.
તમારે માઇકના સેટિંગના જેટલા બટન હોય ને એટલા બધા ખોલી દો, એટલે અવાજ ખુલી જાય એમ. હા.
આપણે હરીભાની ચા અને મફુ કાકાનું ઘી.
હરીભાની ચા અને મફુ કાકાનું ઘી લઈ અને માર્કેટમાં આયા છો, પણ માર્કેટમાં માહોલ ગરમ તમારે કરવાનો છે. ખરેખર એટલા બધા વગડાના વિફરેલા વાઘ આવી ગયા છે, ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો. આરી વિડીયો વાયરલ થાય ને ખરેખર કે આટલા બધા માણસો, આ વિડીયો તો લાખણીમાં તો વાયરલ થવાનું જ કાયદેસર દેખાઈ જ આવે છે હો કે વાયરલ થાય હોય 100%. હે ફૂમતાઈ,
હે
લાખણી ગોમ ઓમ ખરેખર બહુ
કોઈ મેટર કરવાનું વિચારતા હોય ના વિચારતા હો, તમને કહું હું.
એટલે
કારણ કે આપણે છે ને આપણા ગામમાં હાથાના છૂટા છે અને હું એ ગમે એવા ભમાયા વગર મેલતો નહીં, પણ બહાર જાય એટલે થોડુંક એમ કે આબરૂ હાથવી રહેવાય એમ.
એટલે એટલે ચકરી મગજના મેટરો કના અંગત કરવાની હોય, જે હોમાં પડી ને એના હોમે કરવાની હોય. આ તો આપણા ચાહકો છે. હા, એમ નહીં, કદાચ થઈને આપણે જો મેટર થઈ જાય ને તો આપણે બેની જરૂર ના પડે, આ વિફરેલા વાત પહોંચી વળે.
હા, એ વાત તો સાચી છે હો મારું બેટું.
શું કેવું?
ભાઈ ભાઈ
ઓયના હોમે મેટર કરીએ ને તો સ્ટેજ ઉપર ના ઉભા હોય, તો દારૂ પી પડે હોય બે જણા.
ગોજાઈ ના જોડે શું કેવું? એટલે હવે હરીફાને ચાની એજન્સી તો વાંકણ આવી ગઈ, બરાબર? એટલે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હા, આટલો બધો સપોર્ટ હશે નહીં તો પછી એમ કે બીજું કોઈ કીધા જેવું જ નહીં એમ.
અને જે આજુબાજુ ગામડામાંથી આયા હોય અને હરીફાની ચા ના મળતી હોય તો દુકાનદાર જોડે માગો, બરોબર? અને જે ગામમાં ચા ના મળે એ અમારે આઈડી પર કમેન્ટ કરો, અમારે ચેનલમાં કમેન્ટ કરો તો અમે
હવે માથાકૂટ કરી કરીને દારૂ હંગા શું કરે? મારી મારી દારૂ શું મારે?
કહી દેવું, પેલું કહી દેવું, હરાજ વાળું કહી દેવું, કહી દેવું.
એ ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય.
હા
આબરૂના ધજાગરા થઈ જાય વાઘા.
હા, હાલ હરાજ ચાલુ છે, બરોબર? અને હમણાં અમે અમારા બાના હરાજ મેલ્યા હતા, 2000ની મીઠાઈ લાયા હતા. કેને વિડીયો જોયું તું? જેને ના જોયું હોય જોઈ લેજો, એમાં 2000ની મીઠાઈ લાયા હતા. આમ એનો ભાઈ મીઠાઈ ખાઈ ગયો, બોલો.
એ હવે ભૂલમાં તો હવે કૂતરું ખાઈ જાય, બરાબર?
ભૂલમાં નથી કાઢી તો જો ખેગાર.
ભૂલમાં કાઢી હોય, બરાબર.
અમને ખેગાર તો વાયકણ લાયો તો અમને બોલી નહીં કો પાછા. હા.
એ તો એને એવો મારો છે ને કે એનો ઊભો જ નહીં થાય કે તમને કહું હું. હા. ઓવે. એટલે બીજી વાત જવા દો એમ.
આપણે હરિભાઈ એજન્સી શું નામ પેલા ભાઈનું આપણે બોલાવજો એમ.
પ્રકાશભાઈ અને ડીકે ભાઈ.
આપણે
ઈશ્વરભાઈ નહીં, રોંગ નંબર લાગ્યો.
ત્રણ ભાઈઓને આપણે, હા, આપણે જો ઈશ્વરભાઈ, દશરથભાઈ અને પ્રકાશભાઈ, આ ત્રણ ભાઈઓને આપણે હરીભા ચાની એજન્સી રાખી છે, બરોબર?
ઈશ્વરભાઈ, દશરથભાઈ અને પ્રકાશભાઈ ભણેલા છે એમ.
એટલે આપણે સપોર્ટ કરવાનો છે. આમ ખરેખર ગુજરાતમાં માહોલ ગરમ થઈ જાય ને એવો સપોર્ટ કરવાનો છે. તમે 8 વર્ષથી અમારા વિડીયો તો સપોર્ટ કરતા આયા છો અને અમારા વિડીયો છે ને એન્ડ આવે ને એન્ડ, એટલે એન્ડમાં તમને ગમે તે શીખવા મળે. અમારો એન્ડ છે ને જેવો તેવો હતો નહીં. ખરેખર અમારા અમુક ભાઈઓના કુટુંબના પરિવાર તો ગર્વ થાય છે કે ભાઈ અરે રૂપિયા છે આપણે.
પણ આપણે બે ચમ નહીં થતા? હા, આપણે બે ચમ નહીં થતા? તારે ને મારે ચમ છત્રીનો આંકડો રહેશે?
આપણે બે તો મરશે નહીં તો નરકમાં ભેગા નહીં થતું. નરકમાં જાય તો હું સરકમાં જાય, તું સરકમાં જાય તો હું નરકમાં જાય. ડાબડી મુઢા.
તું નરકમાં જાય, તું નરકમાં જાય એટલું તો પાકું જ છે, તને કહું હું. હા, કારણ કે હું છે ને થોડોક સેવા ભાવી માણસ છું એમ.
કની સેવા કરી?
એ બધું
તારા બાની સેવા કરી કે અમે રીતે પહેલા?
બધું ના કહેવાનું હોય.
હા,
ઓવે ટપી જા. ઓવે
તો હવે આપણે ફૂમતાડજીનું હાલ ટ્રેન્ડિંગ વાયરલ સોંગ સપનું, બરોબર? દરેક જગ્યા ઉપર જઈએ એટલે સપનાની તો ફરમાઈશ હોય જ છે, બરોબર? એટલે વાયકાણા પણ ફૂમતાડજી સપનાની એક બે કડી ગાઈ.
ગાડીમાંથી ઉતર્યો ને તાણી કોઈ ભાઈએ કીધું તું હોય છે કે ચિયા હતા એ કોઈ ખબર નહીં એમ. હા. આગળ તમે હે માતાના માતાના.
હાલો.
આવો માયાળો ગોમ હોય, આવો હપ હોય અને મારા ચાહકોની ફરમાઈશ હોય અને એમાં સપનું, હા હા હો સપનું તો સપનું મારું રહી રે ગયું, નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું લાખણી, આ
હાલો હાલો હાલો. તો આપણે જે ભાઈ આ પ્રકાશભાઈ બ્લોગ બનાવે છે, પ્રકાશ લાલપુર બ્લોગ જોયા છે બધાને? ખરેખર સાચું કહું તો મને જબર ગમે છે હો. એને જે બોલવાની ભાષા છે, જે સ્ટાઇલ છે, મને બહુ ગમે છે. હું ખુદ એના બ્લોગ જોઉં છું, મને મજા આવે છે. તો પ્રકાશભાઈ, આજથી મેં જવાબદારી આલું છું કે લાખણી તાલુકાની અંદર જેટલા ગોમડા પડતા હોય, બરાબર, હવે એના ચાલવા જોઈએ એટલે પર્સનલી દરેક ગોમડાનું રીલ બનાવી અને એ ગોમડાની અંદર જે ભાઈ જે પણ દુકાનદારને એના ચા આલી એની રીલ બનાવી, પ્લસ એના વિશે બે શબ્દો બોલી, બરાબર, અને એના વિડીયોની અંદર મારી કમેન્ટ ફાઇનલ છે. રેડી? શેર કરશે બધા? દબાઈ શેર કરો ગાડી. તો હવે આપણે રિબિન કાપી લઈએ, બરાબર? હલો મિત્રો, જે અહીંયા બે જણ મિત્રો, હજી આપણે છે ને રિબન કાપવાનું છે અને તમને ફોટા પાડવા સિવાય જવા દેવાના નથી. બધા જેને ફોટા પાડવા એને છૂટ છે. થોડી વાર બેસી જાઓ શાંતિથી અને અહીંયા જગ્યા કરો. શોપ આગળ જે ઉભેલા મિત્રો છે એમને વિનંતી, થોડી થોડી જગ્યા કરો. આ જગ્યા બાજુ ખાલી કરજો. તો પેલા હા એ બધા.
ફાઇનલી ગાઈસ, આપણે લાખણીથી આવી ગયા છીએ, તો જોઈ લો. અને આપણો વ્લોગનો એન્ડ લાવીએ છીએ. તો ચેનલ MR Mehul વ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય માતાજી.